જય જીનામ, જય માતાજી. જો આજે આપણે અમદાવાદમાં એવા મારા પરમ મિત્ર અશ્વિનભાઈ સુથાર સાથે એવા જ મારા બીજા મિત્ર છે રાજુભાઈ, આમ તો બધા આપણા યજમાન જ છે. આજે આપણે અશ્વિનભાઈની કંપનીની મુલાકાતે છીએ. કયો વિસ્તાર છે?
Naroda.
Naroda. અને અશ્વિનભાઈ સરસ મજાનું પોતાનું એવું ઇન્સ્ટ્રુમેન્ટ ઊભું કર્યું છે અને એટલી મસ્ત કંપનીને આગળ આગળ વધારવા માટેના બધા પ્રયાસો છે. જેમાં તમને એ કંપનીનું નામ બતાવું છું, વિટાલિસ and company, Vitalis life time private limited.
Vitalis Life Care Private Limited.
તો એમાં અશ્વિનભાઈએ પોતાની જ એક આવડતથી સરસ મજાના ઘરગથ્થુ ઉપયોગ માટેની વસ્તુ બનાવી છે, જેમાં ઓર્ગેનિક વસ્તુ છે.
Organic.
અને ઓર્ગેનિક એટલી એટલે કે આજ આજના સમયમાં કેમિકલ યુક્ત બધી વસ્તુ તમને જોવા મળે છે. એની જગ્યાએ અશ્વિનભાઈના એવા પ્રયાસો છે કે આ સમયની અંદર આજે માણસોને કોઈ પણ જાતની સાઈડ ઇફેક્ટ ના થાય એના માટે બધી વસ્તુ ઓર્ગેનિક બનાવવામાં આવી છે. તો જો તમને ઘરગથ્થુ ઉપયોગ માટેની પહેલી વસ્તુ ડિશ વોશ, એટલે કે તમે ઘરમાં જે કાંઈ વાસણો સાફ કરો છો એના માટેનું સરસ મજાનું પેલું ડિશ વોશ છે. ત્યારબાદ ફ્લોર, એટલે કે તમારા ઘરમાં જે કાંઈ લાદી, ફિનાઇલ, આપણે રનિંગ ફિનાઇલ વાપરી છીએ.
Phenyl.
એથી આ ફિનાઇલ એવી છે કે તમને કોઈ દિવસ ક્યારેય તમારા હાથની અંદર સાઈડ ઇફેક્ટ નહીં થાય.
એના
ત્યારબાદ
Multi special surface cleaner.
Surface cleaner, એટલે કે માનો તમે બાથરૂમ છે, કોઈ પણ કાટની વસ્તુ લાગી હોય, ચિકાસવાળી વસ્તુ હોય, એમાં યુઝ થાય છે.
કોઈ બી, હા, ચિકાસ વાળું, ક્ષાર વાળું,
ત્યારબાદ લોન્ડ્રી, એટલે કે તમે વોશિંગ મશીન લિક્વિડમાં વોશિંગ મશીનમાં છે, કોઈ કપડાં ધોવામાં બહુ મસ્ત અને તમારા હાથમાં ક્યારેય પણ સાઈડ ઇફેક્ટ નહીં થાય એવી ઓર્ગેનિક વસ્તુ તમને બતાવું છું.
લિક્વિડ ડિટર્જન્ટ,
ત્યારબાદ ટોયલેટ ક્લીનર છે કે જેમાં તમે તમારા ટોયલેટને એકદમ મસ્ત ચકાટ મારતું બનાવી શકો છો.
ટોયલેટ ક્લીનર,
ત્યારબાદ આપણને હેન્ડવોશ, એટલે કે લાસ્ટમાં તમે તમારા હાથ ધોવા માટે સરસ મજાનું આ હેન્ડવોશ બનાવવામાં આવ્યું છે. અને આ બધી બોટલોનો લુક વાઇઝ તમે જુઓ એટલું the great છે કે તમને જોતાની સાથે જેમ થાય મારે આવી દસ પંદર કીટું લઈ લેવી છે. હવે અમારી આ કંપનીનો એક હેતુ એવો છે કે આ બધા તમને સાઈડ ઇફેક્ટ વગરની વસ્તુઓ અને આખો એક અમે કોમ્બો બનાવી છે. તો આ કોમ્બો સેટ તમને અમારા અશ્વિનભાઈ પાસેથી મળી જશે અને આ કોમ્બાની કિંમત
પંદરસો.
સિમ્પલ અને સાદી અમે પંદરસો રૂપિયા રાખવામાં આવી છે. એમાંય જો તમને બહુ મજા આવી જાય, આનંદ આવી જાય, એક વખત યુઝ કરશો એટલે તમને ખબર પડશે. અમે અમુક વસ્તુ તો તમને સાથે ગિફ્ટમાં આપીએ છીએ. જય માતાજી, જય જીનામ. જય માતાજી, જય જીનામ. ફરી પાછા આપણે અશ્વિનભાઈને ત્યાં એક બીજી એવી પ્રોડક્ટ તમને બતાવું છું. જો આજે બધાને ગાડીઓનો એટલો શોખ છે કે અવનવી ગાડીઓ પોતપોતાના ઘરમાં વસાવવા માંડ્યા છે અને પાંચ વ્યક્તિ હોય તો પાંચ ગાડીઓ હોય છે, બે વ્યક્તિ હોય તો બે ગાડી હોય છે. વ્યક્તિ આજે તમને ગાડી જોવા મળે છે અને ગાડી પણ એટલી ફેશનેબલ તમે બધા રાખવા માંડ્યા છો. અલ્ટો છે, સ્વિફ્ટ છે, બલેનો છે, વેગનર છે, એવી સારી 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 ગાડીઓ તમે રાખો છો, તો એ ગાડીઓનો સરસ મજાનો એકદમ તમે ગાડીને સાફ રાખો એના માટે અમે કોમ્બો બનાવ્યો છે. અને એ કોમ્બો કીટની અંદર પણ તમને ગાડીની એટલી સરસ મજાની સફાઈ કરવાની મજા આવશે કે જેમાં પેલું કાર શેમ્પુ, એટલે કે તમારે કારને વોશ કરવી છે તમારા હાથે તો એનું શેમ્પુ બનાવવામાં આવ્યું છે. ત્યારબાદ કાર કાર ગ્લાન્સ, એટલે કે સાઈડના જે કાચ છે એ કાચને પણ તમે મસ્ત સાફ કરી શકશો.
ગ્લાસ ગ્લાસ
અને ત્યારબાદ સરસ મજાનું ડેશબોર્ડ, એટલે કે તમારું અંદરનું જે ડેશબોર્ડ છે, તમારા હેન્ડલની આજુબાજુનું ઉપરનું ડેશબોર્ડ મસ્ત સરસ સાફ કરી શકો છો.
ડેશબોર્ડ અંદર
ત્યારબાદ ટાયર પોલિશ, એટલે તમારા ટાયરને નવા બનાવો એકદમ એમઆરએફ ના હોય, એક્સ વાય ઝેડ ટાયર, એની ઉપર તમે આ લગાવશો તો એકદમ મસ્ત નવા જેવા ટાયર થઈ જશે.
ટાયર પોલિશ,
ત્યારબાદ
કલર, સ્ક્રેચ
ક્યાંય પણ ગાડી તમારી ઘસાઈ ગઈ છે, કોઈ પણ ગાડી સાથે એકાદો સ્ક્રેચ પડી ગયો છે, તો એ સ્ક્રેચને આ સ્ક્રેચ રિમૂવર અમે આપીએ છીએ કે જ્યાં તમે આમ માઇનોર ઘસો એટલે સ્ક્રેચ તમારો રિમૂવર થઈ જશે. તો આ કોમ્બો પણ અમે અશ્વિનભાઈ વિટાલિસ કંપની તરફથી તમને આપવામાં આવે છે. આ કોમ્બો
ચારસો પચાસ.
ચારસો પચાસ રૂપિયા ન જેવી કિંમતે અમે તમને આખી તમારી ગાડી ચળકડાટ બનાવી દઈએ છીએ. તો એવો ન જેવી કિંમતે આ તમને કોમ્બો અમે આપવામાં આવે છે અને એક વખત જરૂરથી આ કોમ્બો મગાવજો. અમારી ખાસ તમને એવી સલાહ સૂચન છે. અને એની સાથે સરસ મજાનું તમને ગાડીના સ્ક્રેચને રિમૂવ કરવા માટે એક અમે તમને સ્પંજ પણ સાથે આપવામાં આવે છે.
સ્પોન્જ.
આવી અવનવી કીટો સાથે અમે તમને વન બાય ગેટ એવું સાથે તમને ગિફ્ટ તો તમે જરૂરથી અમે તમને આપશું. તો આવો અને આવી ગિફ્ટ તમે પણ લઈ જાઓ. અને સાથે સાથે તમને મારું એટલું કહેવાનું છે કે આનું જાજો બોડા પ્રમાણે કોઈ પણ અહીંથી લઈ જશે તો એને અમે હોલસેલ ભાવે આપશું. જય માતાજી, જય જીના.
આ છે વિટાલિસ પ્રાઇવેટ લિમિટેડ કંપની. આ છે વિટાલિસ પ્રાઇવેટ લિમિટેડ નું ગોડાઉન.
ઈ તો કઈ જરૂર નહીં.
પણ એવી જે આપણે બનાવીએ છીએ ને, એ લિક્વિડ ડિટર્જન્ટ એ એ બધી વસ્તુમાં અમે
આ ઈ એક વખત હાલી ગઈ ને તમારી ગાડી, એમાં બધું તમે નેચરલ બનાવ્યું છે ને એ હલાવો, એ હલાવો, એ હલશે, મસ્ત હાલી જાય.
અહીંયા હંડ્રેડ પર્સન્ટ. એ વાળો.